મારું નામ હર્ષ પંકજભાઈ ત્રિવેદી છે. આજે બપોરે હું માર્કેટિંગ યાર્ડમાં ગયો હતો, તો બહુ જ તડકો હોવાને કારણે હું માર્કેટિંગ યાર્ડની કેન્ટીનમાં ગયો અને મેં ત્યાંથી કોલ્ડ ડ્રિંક્સ લીધી. અને કોલ્ડ ડ્રિંક્સ મેં હાથમાં લેતા આમ પીવા જવા પહેલાં છે ને આમ બોટલ જોઈને તો અંદર મને કચરા જેવું જરીક લાગ્યું. તો મેં આમ ધ્યાનથી કેન્દ્રિત કરીને જોયું ને તો અંદર મરેલું મચ્છર નીકળ્યું. એટલે તેનાથી છે ને મેં ત્યાં ત્યાં પછી બહાર આવીને જોયું કે આ તો હકીકતમાં મરેલું મચ્છર છે. હું તમને બતાવવાની ટ્રાય કરીશ અને કંપની બતાવવાની ટ્રાય કરીશ. જોઈ શકો છો, આ મરેલું મચ્છર છે, જો અહીંયા જ છે. આ કંપની છે બીટી કરીને અને સીલ પેક છે, ખોલેલી પણ નથી. જોઈ. ત્યારબાદ મેં પહેલાં તો જે કંપનીના માલિક છે એમને મેં કોલ કરેલો કે સાહેબ, આ તમારે અહીંયાથી છે ને આ કંપનીની બોટલ છે જે ખોલી છે અને તેમાં છે ને આ રીતનું નીકળ્યું છે. તો એમને એમ કીધું, એવું તો નીકળ્યા રાખે, એવું કાંઈ ન હોય કે એવું અમે ચાય કરીને જ કર્યું નથી, એમ કરીને મને છે ને જવાબ યોગ્ય ન લાગ્યો. તે બાદ મેં મીડિયાને વાત કરી કે આવી રીતનું થયેલું છે અને મેં ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં પણ જાણ કરેલી છે. તેમને મને એમ કીધું, કાલે સવારે તમે અગિયાર વાગે આવો અને કાયદેસરની કાર્યવાહી આપણે કરશું અને કાયદેસરની કાર્યવાહી કરશું અને તમે એ કંપની છે એ કંપની ઉપર પણ જેને શિક્ષાત્મક પગલાં લેશું.